રાણાવાવ kutiyanaમાં ભવ્ય વિજય થયો સમાજવાદી પાર્ટીનો. 24 બેઠકોમાંથી 14 બેઠક પર જીત થઈ, એટલે પછી kutiyanaના અને સમાજવાદી પાર્ટીના એકમાત્ર ગુજરાતના ધારાસભ્ય kandhal jadeja ફરી ફોર્મમાં આવ્યા અને બોલ્યા તો બોલ્યા, સ્વીકાર કર્યો કે નગરપાલિકામાં કટકી થાય છે. કટકી કરવાની નાની પણ લિમિટમાં કરો એમ કહી દીધું. બોલો, આજે આપણે જોઈએ છે કે ઘણીવાર સરકારની યોજના હોય, સરકારનો વિકાસનો આશય પણ હોય, જેનાથી ગ્રાન્ટ ફાળવવામાં આવી હોય, પરંતુ એ ગ્રાન્ટ અધિકારીઓ સુધી પહોંચતા જ વિકાસના કામોમાં નહીં પરંતુ અધિકારીઓના ખિસ્સામાં વેચાઈ જાય છે, જેનો ભોગ સ્થાનિકો બને છે અને રોષ સરકાર પર કાઢવામાં આવે છે. અધિકારીઓનું કામ શું હોય? જે જગ્યા તેમની અંડરમાં આવતી હોય તેનું ધ્યાન રાખવાનું, તેનો વિકાસ કરવાનું અને જનતાને બેઝિકથી લઈને બધી જ સુવિધાઓ સારી રીતે મળી શકે કોઈ ફરિયાદ વિના એ કરવાનું. પણ જનતાની એક જ વાત હોય છે કે અમે રજૂઆતો કરતા થાકતા નથી, પરંતુ અમારા કામ થતા નથી. વારંવાર આંખ આડા કાન. હમણાં જ ચૂંટણી ગઈ નગરપાલિકાની, તે માટે તો ખૂબ વચનો થયા હશે, કારણ કે જનતાનો મત જોઈતો હતો, પરંતુ જીત મળતા જ જનતાની સમસ્યાઓ તો જાણે ભૂલાઈ જ જાય છે અને આ જનતાના પ્રતિનિધિઓ 5 વર્ષ લાંબા વેકેશન પર જાણે જતા રહે છે અને અધિકારીઓ તો મલાઈ ખાવામાં જ વ્યસ્ત અને મસ્ત હોય છે. પછી તો શું થાય? આ સિસ્ટમને મૂળમાંથી સુધારવાની જરૂર છે. મુદ્દો ઉઠ્યો જ છે તો એ મુદ્દા પર કામ પણ થવું જ જોઈએ. જવાબદારી સરકારની પણ છે કે સિસ્ટમ કેમ હાથમાં નથી લેતા, કેમ અન્ય પક્ષના નેતાઓને આવીને ફરિયાદ કરવાની તક આપવી છે? કામ જ એવા હોવા જોઈએ ને કે ફરિયાદ માટે મુદ્દો જ ના રહે. તે કરાવવાનું કામ સરકારનું પણ એટલું જ છે. જોઈએ શું છે સરકારી માનસિકતામાંથી સરકાર આ લોકોને બહાર કાઢે અને કોર્પોરેટ લેવલની કડકાઈ રાખે ને તો થઈ જાય બધું સરખું, એવું લાગે છે.